હવે હજુ તો 12 વાગ્યા પછી નીકળવાનું છે, એટલે પછી તૈયાર એવું થઈએ. મોસ્ટ ઓફ બધું પેકિંગ થઈ ગયું છે, જેટલું યાદ આવ્યું એટલું બધું પેકિંગ કરી દીધું છે. સો ગાઈસ, અત્યારે 9:30 વાગી રહ્યા છે અને અત્યારે બધા આવી ગયા છે. સાહિસ્તાબેન છે, જસી માસી છે, કિસુબા છે, તો બધા આવી ગયા છે અને અત્યારે બધું કામ પતી ગયું. ઠેલા બેલા પણ બધાના પેક થઈ ગયા છે. કેવું અત્યારે પપ્પા મમ્મી એમને મૂકવા આવ્યા હતા, તે જઈ રહ્યા છે ઘરે. ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 11:45 વાગી રહ્યા છે અને અત્યારે હવે ફાઇનલી જવાનો સમય થઈ ગયો છે. એટલે બેટા રૂમાલ લઈ લે. એટલે હવે નીકળીએ છે, બધા રેડી થઈ ગયા છે. જો ઠેલા ભરવી ભરવી જેડો નીકળો. ચલો હવે જય માતાજી. તો હવે કહીશું ક્યાં જવાનું છે, તો આપણે જઈએ પછી બસમાં જઈને વાત કરીએ આગળ કે અમે ક્યાં જઈ રહ્યા છે. ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 11:45 વાગી રહ્યા છે અને અત્યારે હવે ફાઇનલી જવાનો સમય થઈ ગયો છે. એટલે બેટા રૂમાલ લઈ લે. એટલે હવે નીકળીએ છે, બધા રેડી થઈ ગયા છે. જો ઠેલા ભરવી ભરવી જેડો નીકળો. ચલો હવે જય માતાજી. તો હવે કહીશું ક્યાં જવાનું છે, તો આપણે જઈએ પછી બસમાં જઈને વાત કરીએ આગળ કે અમે ક્યાં જઈ રહ્યા છે. જો અહીંયા બધા આવી ગયા છે, તૈયાર થઈ ગયા છે. ચલો, એ તો આપણે સોસાયટી બહાર નીકળ્યા પછી. નીકળી જા લે હવે.
અમારું ના ઉતાર્યું.
કર દો બંધ. સો ગાઈસ, અત્યારે બધા રેડી થઈ ગયા છે, હવે સોસાયટીની બહાર આવી ગયા છે. અત્યારે તો બધા મોજમાં જાય છે. હવે આવશે એટલે થાકીને ઠૂસ થઈ જશે બધા. ટાટા. સો ગાઈસ, લક્ઝરી અહીંયા ઊભી છે બસ સ્ટેન્ડે.
સો ગાઈસ, અત્યારે અમે પહોંચ્યા છે અમારા મહાદેવજીના મંદિરે. તો અહીંયા મહાદેવજીનું મંદિર અને કાળકામાનું મંદિર છે. તો અહીંયા શ્રીફળ એવું વધેરવાનું છે એટલે બસ. ગાઈસ, બધા બેસી ગયા છે. રિશુ, ટાટા. અત્યારે સમય થઈ રહ્યો છે, 3 વાગી રહ્યા છે રાતના અને અત્યારે અમે રેસ્ટોરન્ટે ઊભા છે. પક્કું ઊંઘી ગયા હતા. લકી ક્યાં આગળ આગળ ચાલતો હતો? મને જ નહીં આવતી ને ઊંઘ જ નહીં આવીને જરાય. આમ જો અપ્પુ. મસ્ત છે મોટું બોટલ, માટલા એવું બધું. એલોવેરા બરાબર ભાણીને આપે છે. અહીંયા તો સવાર હોય એવું લાગે છે નહીં?
પાણી એ 1000 રૂપિયા પાછા આલે.
હા. જો ને હવે એટલામાં શું. તો ગાઈસ, અત્યારે અમે લીંબડી નજીક પહોંચવા આવ્યા છે.
અને અહીંયા રાતના
વાગી રહ્યા છે
3:25.
ક્યાં જઈ રહ્યા છે? તો અમે સૌરાષ્ટ્રનો ટૂર કરી રહ્યા છે. તો સૌરાષ્ટ્રમાં ફરવા નીકળ્યા છે. તો 3 દિવસ અમારી નાઇટ અને 4 દિવસ, ટોટલ 4 દિવસનો પ્રવાસ છે અમારો. તો ગાઈસ, વિડીયોમાં જોડાઈ રહેજો, કારણ કે હું તમને અમે જે જગ્યાએ જવાના છે એ બધાના દર્શન પણ કરાવીશ અને જે પણ સ્થળે જઈશું એ બધું જ હું તમારી સાથે શેર કરીશ. અત્યારે આપણે આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું, પછી મળીશું. તો હવે અમે જવાના છે ચોટીલા, તો પછી સવારે ચોટીલા જઈને જ આપણે મળીશું. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. આજનો વિડીયો તમને મારો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરી લેજો.